જય દ્વારકાધીશ મિત્રો બધાને, કેમ છો બધા મજામાં ને? એ મજામાં જ રહેવાનું, કારણ કે લાઈફમાં જિંદગી જીવવાનો મોકો છે એ એક જ વાર આવે, વારે ઘડી આવતો નથી. તો આજ તો સવાર સવારમાં 8 વાગે ઉઠવું પડ્યું, કારણ કે એક તો ગાયને મજા નહોતી અને પાછું બીજું ખેતરમાં પાણી વારવાનું હતું. અને તો ડૉક્ટર આવ્યો તો ગાયની સારવાર કરી કે એને તાવ શરદીનું કીધું, તો એની દવા લખી દીધી. જો આ ચિઠ્ઠી હજી મારા હાથમાં જ છે, તો એની દવા લેવા જ આવી ગયો ખરેડા. અને બીજું બપોર પછી ટ્રેક્ટર રાખવા જવાનું હોય, તો ટ્રેક્ટરનું ડીઝલ ભરવા જવાનું છે. તો હાલો જવું જ હોય ખરેડા, તો હાલો બધી ભરી આવી. એને ખબર છે તમારો રસ્તો બહુ સારો છે, તો એક દોસ્તને ફોન કરી દીધો કે ભાઈ હાલ તું મારો સાથ દેવા. એવા કેન પકડીને બેસી રહ્યા આપણો. હાલો આપણા સાથી મિત્ર એવા રાજભાઈ છે એ આવી ગયા છે, આગળ ગાડીને હેન્ડલ પકડાવી દેવું. રાજ હાય તો કે
Hi, how are you?
I am fine bro.
Okay.
થોડાક વીઆઈપી માણસો છે એટલે મળવા એને અમારે ખુદને જવું પડે. એક તો અમારે જવું ખરેડા મોડું થાય ને અમને બોલાવે કે અહીં આવો. હું એને બોલાવતો હતો કે આગળ આ બળદું ધ્યાન કોણ રાખશે, એટલે પછી અમારે જ જવું પડ્યું. બસ ઊભી રાખ દે અહીંયા. હાય
વીઆઈપી માણસો આવી ગયા છે.
સુભાષવાળા માણસો. હું તો તને હામાં બરકતો તો અલા, તું કાનો આવ્યો?
વિડીયો ભરી જાય. હવે હાય તો કે how are you? આવી રહી છે.
હાય. આવો કોઈક અમારો રસ્તો છે ગાડીનો, બહુ ધ્યાન રાખવું પડે. એક તો સિમેન્ટ રોડ છે અને આ વાયુનું પાણી જાય, વાયુ ખલી જાય ને મીઠા પાણી જાય આમનું રસ્તા ઉપર, ને એમાંય પાછું હેવારી જાય. જો જરાક ગાડી લહેરી એટલે ધડામ દેરીને લાડવો ખાય બધાય. એમાં એક તો આ રસ્તો ધોવાઈ ગયો હવે. અહીંયા ભૂંગળું છે એ અટાણે બંધ થઈ ગયું એક.
એવડા એવડા વંદરા આવે.
એડો એડો. અને દર વર્ષે સુમા હે ને આ જ પોઝિશન હોય આ રસ્તામાં.
એટલે આવવામાં કૃપયા કરકે ધ્યાન રાખો.
કૃપયા કરકે ધ્યાન રખના સબ લોગ.
હું અને રાજભાઈ પહોંચી ગયા હતા મેડિકલ સ્ટોરે. તો મેં તો પહેલાં રાજને ફોન પકડાવી દીધો, ભાઈ કાલે તું છે ને રેકોર્ડિંગ કરજે, કારણ કે થોડું ઓકવર્ડ લાગે બહાર જાય તો ત્યાં રેકોર્ડિંગ કરવાનું. અને આ દવા આવી ગઈ હતી, આપણે રૂપિયા પણ આપી દીધા અને સીધા
દવા લઈ લીધી. હવે સીધા નીકળીએ પેટ્રોલ પંપ બાજુ, ખરેડાની ફેમસ હોટલ ભવાની. હવે પેટ્રોલ તો નહીં, ડીઝલ ભરવાનું હોય, ડીઝલ ભરી નીકળીએ સીધા ઘરે. અમે આવી ગયા છે પેટ્રોલ પંપ.
રહેવા દો. કેમ તો વયસમાં લેવું જોઈએ ને એમ. આમ તો ડિસ્પ્લે ઉડેલી છે કે નહીં?
દેખીએ છે, તને એમ લાગે.
આગળ બુલેટ જાય, રાજભાઈ રેસ લગાડે, પોગી જવા શું થાય? રાજુ ભગાડ ભગાડ રાજુ. પપ્પાને હાથી આંકવા જવાનું છે બીજાને ત્યાં, તો આજ પાણી વારવું જોઈએ આપણે. તો પપ્પા મને કહે ખેતરમાં આય તું, એ કે હું તને બધું સીંધી દઉં, ત્યાં કેમ નાકા વારવાનું, કેમ કટકા ફેરવાનું. મેં કીધું હાલો આપણે કરવું તો હે, ખેડૂત દીકરા છે, કોઈ ના તો પડાય નહીં. એટલે પાણી વારવાનું છે આજ. તો પપ્પા સામે ગયા કે હાલ તું સામે હેઠે જાય કે હું તને કહું કેમ પાણી વારવાનું છે. અટાણે પપ્પા તો જો સામે નાકા જોવા ગયા, પાણી ક્યાંક પૂગ્યું નહીં. અને અહીંયા અમારું હાલે છે પાણી, અહીં કટકા ફેરવવાનું છે. હવે કઈ રીતના હોય આપણે આગળ પપ્પા સીંધી દે, પછી બપોર પછી આપણે જ વારવાનું છે આખું ટાણું. અહીંયા જો પેલા આ રીતના નાકા કરેલા હે, અહીંયાથી જાય છે પાણી 10 10માં જાય, 10 10 ત્યારામાં, ત્યારા એટલે પાટલામાં.
અડધો કટકો સડાવવાનો. આ નો ભોગે તો આ પારી ફોડ નાખવાની, ઉગી જાય ને આમ પારી નાની કરે તો વાંધો નહીં, બરોબર.
હા
અને પેલા હે ને પાવડો આડો મેલ દીધો, નકર હમો પારો ઘર નહીં તો તારે કીધે રહે નહીં.
હા હમ
પેલા બેસાડી નાખા જોઈ, આ તો પુરાણું હોય તો એકમાં બધાને વાર દેવા.
હા રેડી.
કટકો લઈ કે પેલા આખો.
ચાલો આખો ચડાવો જો ને આમાં તો. આપણે અત્યારે છે ને ફૂલ ગરમીથી નાહી લીધા. આવો ગરમી હવે એમને માયલી જાય. અને કટકો સડા તો સડાઈ દીધો, ચાર પાંચ નાકા પડવાના હતા એ પાડી લીધા, તો હાવ ગરમી ગરમી થઈ ગયા. અને આજકાલ પાછું જવાનું થાય કટકો ચડાવે એટલે અહીંથી પાછા બે કટકા બેરા લઈને જવાનું છે. આજ તો ભાઈ ફૂલ આટીમાં આવી ગયા. તો મિત્રો પાણી વાળવાનું કામ પૂરું થાય એટલે પૂરું જ નથી થતું. આમ તો એમાં થયું કેવું, લાઇટ વહી ગઈ હતી ને લાઇટ પાછી આવી, ડીમ આવી, એટલે હવે મોટર તો ઉપાડશે નહીં, એટલે મોટર બંધ કરીએ. અને હવે બધાનો પ્લેન છે રમવા જવા, તો આગળ નીકળી જાવ પાછા બધા ભાઈ બંધ રમવા. અને આખું બધું સેલવી નાખ્યું. ગયા અત્યારે મેદાને બધા, હજી બે જણાને વાટ જોઈ જો હે. એટલે આમાં તો એટલે આ કાળો આવ્યો હાવ કેપ્ટન સાહેબ.
હાય હર્ષદ, કેમ છે?
મજા મજા.
તે તો મસ્ત મજાનો બ્લોગ બનાવ્યો ભાઈ,
હા પાછો ઈ જ કરવાનું છે હવે.
સરસ. લે, આપણી ક્રિકેટ ટીમ આખી આવી ગઈ.
આપણે પાંડ્યા લવર
છપરી લવર, છપરી.
કેપ્ટન માલમ એક નંબર દર્શન ભાઈ રામ તમુભાઈ ઉભા રહી જાય ભાઈ અહીંયા. હવ
મોદી #Nandu. હા, તો મેચ થઈ ગઈ સ્ટાર્ટ અને આપણે ફોન મૂકી દીધો તો બાઇક ઉપર રેકોર્ડિંગ કરવા માટે. અહીંયા જુઓ, આ ભાઈ માર્યો અને માથે મિસ ફિલ્ડિંગ થાય તો એ લોકો ડબલ લેવા ભાગ્યા અને મેં મસ્ત મજાનો થ્રો માર્યો અને ભાઈ થઈ ગયા રનઆઉટ. તો બસ એક શિખામણ લ્યો કે જ્યારે એવું ફિલ્ડિંગ ઉપર હોય તો ડબલનો ચાન્સ ન લેવા, તો આપણા રનઆઉટ થઈ શકો છો. આ બસ ખાલી હસવા માટે છે, હું મારા ખુદના વખાણ તો ન કરું ભાઈ, મને એમ થાય કે હવે ખુદના વખાણ ક્યાં કરવા. અને ત્યાર પછી હું આવી ગયો મારી ઓવર લઈને ઓવર ફેંકવા માટે. તો અહીંયા પહેલો બોલ ફેંક્યો તો ડોટ બોલ ગયો અને પછી પાછો હું જતો રહું છું પાછળ મારો બીજો બોલ ફેંકવા માટે અને બોલ આવી જાય છે. આ ભાઈ કંઈક અલગ જ રીતે એ બોલ રોકે છે, તમે જોવો. અને આપણા હાથમાં બોલ આવે અને જો આગળ શું થાય, મસ્ત મજાની પાછી છે. ના ના, અત્યારે નહીં કહું, તમે જોવો. અને અહીંયા હું રનિંગ કરું અને મસ્ત મજાનો જો આગળ બોલ ફેંકું છું, મારા હાથમાં બોલ. અને જો તમે આગળ અહીંયા હું ફેંકું છું બોલ, આ સરખો બેટમાં કનેક્શન નહીં મારા હાથમાં, અને પાછો રન આઉટ, પાછો બીજો પણ રન આઉટ. અને આમ તો મને લાગતું હતું કે હવે હું પ્લેયર ઓફ the મેચનો એવોર્ડ લઈ જાય. આ બસ વાતો જ થાય છે, બીજું કંઈ નહીં, મળવાનું નથી કાંઈ એવોર્ડ. આ તો બસ જસ્ટ ખાલી ફ્રેન્ડલી મેચ છે, બીજું કંઈ છે નહીં. અને જસ્ટ અહીંયા પૂરી થઈ જાય છે ઇનિંગ અને અમારો વારો આવે છે અમારો બેટિંગનો. અને અમારી બેટિંગમાં તે હું અને કેપ્ટન આવી ગયા હતા ઓપનિંગ માટે. તો કેપ્ટને એક પહેલાં જ બોલમાં મને ડાયરેક્ટ આપી દીધી સ્ટ્રાઇક અને હું રાખું છું સ્ટ્રાઇક મારી પાસે, પણ મને આ બેટ નહોતું મજા આવતી એટલે પહેલાં તો હું ડાયરેક્ટ વયો ગયો કેપ્ટન પાસે બેટ ચેન્જ કરવા માટે. તો બેટ ચેન્જ કરી અને હું આવું છું ડાયરેક્ટ મારી સ્ટ્રાઇક ઉપર પાછો. અને જો આગળ શું થાય છે, તો હું તો બસ નિરાંતે નિરાંતે આવતો હતો કારણ કે કાંઈ ટેન્શન હતું નહીં, ટાર્ગેટ હતો ઓછો રનનો. તો ઓપનિંગ માટે પાછી મારી પાસે આવી ગઈ છે સ્ટ્રાઇક અને જસ્ટ એ બોલ ફેંકે છે અને મેં આપું છું પાછું સિંગલ કેપ્ટનને.
જામા
અને આ બોલ પછી જે કેપ્ટન ભાઈ એક શોટ મારે છે ને, દિલ ખુશ થઈ જશે એકદમ. જુઓ આગળ તમે, કેપ્ટન હું બેટ દેવા જતો, કેપ્ટન મને ના પાડી નહીં કે બેટ જોતું નથી. તો આગળ હવે જવું, દર્શન છે આપણા ભાઈ બોલિંગ માટે, એ કરે છે બોલિંગ અને મસ્ત મજાનો જો આ કેપ્ટન શોટ મારે છે અને જોવો આગળ, અને ડાયરેક્ટ આવ્યો અને સિક્સ.
ચાલો, હવે ઘણું બધું રમી લીધું, નીકળીએ સીધા ઘરે.
જો ભાઈ કેચ કરવાનું કહેતો પણ બોલ જ બાઉન્ડ્રી લાઈનની બહાર જતો, ત્યાં કોણ કેચ કરવા ઊભે.
અને ભાઈ આજે સનસેટ વ્યૂ છે ને એકદમ મસ્ત છે આજે, એકદમ ચકાસ.
હા તો મિત્રો, હવે આ વ્લોગની થઈ છે પૂર્ણાવૃત્તિ. એટલે મિત્રો ટૂંકમાં હવે આજનો વ્લોગ છે અહીં થાય છે પૂરો. કાલ મળશું એકદમ મસ્ત અને નવા વ્લોગ લઈને આપણે કાલ આવશું. તો મિત્રો તમે થોડો થોડો સપોર્ટ કરતા રહેજો અમને. તમારી કોમેન્ટ વાંચીને અમને એમ થાય છે કે નહીં, અમને થોડુંક આમ અંદરથી એવું થાય છે કે નહીં, મોટિવેશન મળે છે. તો મિત્રો ખાસ તમે છે ને સપોર્ટ કરજો અને જો ચેનલ પર નવા આવતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, અને સબસ્ક્રાઈબ કરો તો ભેગું લાઈક તો કરી જ દેવાય. હા તો મિત્રો મળીએ કાલે એક મસ્ત મજાના નવા વ્લોગમાં.